આજે ફરીથી એક નવો વિડીયો લઈને આવ્યા છે. આજે હવે તમને વિડીયો બતાવીએ. આજે બુધવાર થયો અને ઓગણીસ તારીખ છે, તો સવાર કેવી દેખાય છે બોડેલીની, બોડેલીની સવાર કેવી દેખાય છે તે તમને બતાવીએ. સાત વાગ્યા છે, સાત ને પાંચ કે એવું થયું હશે. તો તમે બોડેલીની સવાર જુઓ, કેટલા વાગે શોપ બધી ખુલી જાય છે, કેવું વાતાવરણ છે, કેટલું મસ્ત લાગે છે તે તમને આજની સવાર બતાવું. બજારમાં કેવો માહોલ હોય છે તે તમે દેખજો. તો તમે આ વિડીયો જોવા માટે એન્ડ સુધી જોજો, ઠેઠ લાસ્ટ સુધી જોજો, કંઈક સરસ સરપ્રાઈઝ હશે તો તમે ઠેઠ સુધી જોવાનું રાખજો. તો હવે તમને આ બોડેલી ગામની વિઝિટ કરાવું સવારના સાત વાગ્યાની, કેવું દેખાય છે કેવું નહીં તે તમે દેખજો અને પછી કોમેન્ટમાં લખજો. અને અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું રાખો, સબસ્ક્રાઈબ કરવા ઓછા છે તો રાખજો. આ આપણે ટીસી કાપડિયા કોલેજ આવી ગઈ છે, જ્યાં તમને આર્ટ્સ કોમર્સનું શિક્ષણ મળે છે, એમએ પણ ચાલે છે, બધું જ એમ ખૂબ સરસ કોલેજ છે. તો તમે અહીંની પણ વિઝિટ લઈ શકો છો ભણવા માટે અને એના માટે. અને આપણે ઢોકલિયા ચોકડી કહીએ છીએ ને, અહીંથી તમે ડાબી બાજુ જાઓ તો નસવાડી સુધી ઠેઠ રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રસ્તો જાય છે, તો ત્યાં સુધી આપણે જઈ શકીએ છીએ એવું છે. પછી હવે આપણે આગળ જઈએ છીએ થોડા. હવે ઢોકલિયા કહેવાય, હવે તો આ કેવું નગરપાલિકા બની ગઈ છે. પહેલાં ગામ જેવું અલગ અલગ હતું, હવે નગરપાલિકા બની ગઈ છે એટલે ઢોકલિયા, ચાચક, અલીપુરા, અલીખેરવા બધું એક જ એમાં આવી ગયું છે, એક જ નગરપાલિકામાં. આ ઢોકલિયા ચોકડી છે. હજુ સવાર થઈ છે એટલે દુકાનો હજુ જોવું એવી ખુલ્લી નથી. થોડું કેવું ઠંડીના કારણે બજાર થોડું ધીમે ચાલુ થાય છે, વાર લાગે છે થોડી. રાત્રે કેવું અહીં બોડેલીનું બજાર રાત્રે મોડા સુધી ચાલે જ છે, નવ વાગ્યા તો જેવું હોય જ છે જોકે. બસ આ સવારે વોકિંગ પર નીકળ્યા છે હોમગાર્ડ્સ લોકો કે પોલીસવાળા. ઢોકલિયા ચોકડીને ઢોકલિયા ચોકડી કહીએ છીએ આને. અહીંયા શાકભાજીનું માર્કેટ ભરાય છે, અહીં બધા શાકભાજી વેચવાવાળા બેસે છે, પણ એ હવે આઠ વાગ્યા પછી જ આવશે બધા. હા, સામે દેખાય છે પાણીની ટાંકી છે, આ આપણે ઢોકલિયા ગામની બજાર જ કહેવાય. આ બધું બોડેલીનું મેઇન બજાર જ અહીંથી શરૂઆત થઈ જશે આગળથી.
સામે દેખાય છે ડાબી બાજુ એ સુઝુકીનો શોરૂમ છે, ક્રાઉન સુઝુકી. અહીંયા તમને બર્ગમેન, એક્સેસ ને બધી સ્કૂટર, બાઇક્સ મળી જાય છે. ખૂબ સરસ શોરૂમ છે એનો. એનો વીડિયો બનાવવાનો છે વ્લોગ, પણ હજુ થોડી વાર લાગશે, હજુ સ્ટોક આવ્યો નથી એક્સેસનો. એટલે અમારે બી એક્સેસ લેવાનો વિચાર છે. અમારે છોકરો કહે છે કે આપણે એક સ્કૂટર બીજું હોય તો સારું, મારે સ્કૂલ જવા ટ્યુશન જવા માટે કામ લાગે એમ. તો એને સ્કૂલે જવા માટે જય શ્રી રામ, રામજી ભગવાનનું મંદિર છે. હવે શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ આવશે, જે જૂની બિલ્ડિંગ છે તે. આ એચ એસ શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ છે. આ બોડેલીની પ્રખ્યાત અને સૌથી મોટી એવું કહેતો પણ ચાલે. અહીંયા સાયન્સથી માંડીને આર્ટ્સ, કોમર્સ ને બધા એ ચાલે છે. તમને સાયન્સનું પણ સેન્ટર અહીં છે. એટલે આ ગરનાળું આવ્યું છે અહીંનું, અને આપણે ગરબી ચોક તરીકે ઓળખીએ છીએ. અહીંયા નવરાત્રિમાં બહુ મસ્ત મજાના ગરબા થાય છે અને ગરબી ચોકના નામથી ઓળખ ઓળખવામાં આવે છે. અને આ રેલવેનું ગરનાળું છે. રેલવેના ગરનાળામાંથી હવે પસાર થઈ ગયા છે. સામે દેખાય છે ખત્રી ટીન કોર્નરની શોપ હોય છે. અહીં તમને ફૂટવેરથી માંડીને કપડાં માટે ને બધી વેરાયટી મળી જાય છે, એવી છે આ જગ્યા. હવે અહીંથી આપણે મેઇન બજાર આ બધું ચાલુ થઈ ગયું છે. અહીંયા તમને દરેક પ્રકારની ઘરને લગતી ને એસેસરીઝ, કપડાં, બૂટ, ચંપલ માંડીને બધું જ મળી જાય છે. તો મોટાભાગે ખરીદી કરવા માટે લોકો અહીંયા જ આવવાનું વિચારે છે. છોટાઉદેપુર જિલ્લાનું મેઇન સેન્ટર કહી શકાય, બિઝનેસ હબ આપણે કહી શકીએ છીએ એવું આ બોડેલી ગામ છે. આ સવારનું તમને દ્રશ્ય બતાવું છું. સવારના સાત ને દસ જેવું થયું હશે. મંદિરે જ જતા હતા, પણ મંદિરે હજુ આરતીનો સમયની થોડી વાર છે, તો વિચાર્યું કે ચલો થોડું બોડેલી ગામમાં ફરી આવીએ ને એક બે વસ્તુ લેવાનું હતું તો લઈ લઈએ, એટલા માટે અહીંયા આવ્યા હતા આપણે. તો હવે આપણે આ ટાવર દેખાય છે, એ રેલવે સ્ટેશનવાળું ટાવર છે. અહીંથી રેલવે સ્ટેશન તમને દેખાશે. હવે આપણે અહીંથી ફરીથી વળી લઈશું આગળ. તો સોસાયટી છે, અંદર બહુ સાંકડું હોય છે એટલે જવાનું નહીં. સામે તમને દેખાશે બોડેલી લખેલું છે, એ બોડેલી રેલવે સ્ટેશન છે, અહીંનું રેલવે સ્ટેશન બોડેલીનું. તો હવે આપણે આગળ જઈશું.
આખું તમને ઢોકલિયા ચોકડી કહેવાય. હવે આપણે અલીપુરા બાજુ જઈશું. એને રામચોક તરીકે પણ ઓળખવામાં આવે છે, નવું નામ આપ્યું છે. તો અહીંથી હવે આપણે ડાબી બાજુ વળશું. તો આ અલીપુરા રસ્તો છે, ઢોકલિયાથી અલીપુરા, જે દવાખાનું કહેવાય તે અહીંથી જ ચાલુ થાય છે. આપણે આને હબ પણ કહી શકીએ છીએ બોડેલીને, મેડિકલ હબ. અહીંયા તમને દરેક પ્રકારના રોગોના ડૉક્ટરો મળી જશે, એમડી ફિઝિશિયનથી માંડીને સ્પેશિયાલિસ્ટને બધા જ એમ. એટલે હવે પહેલાં જેવું વડોદરાનો ધક્કો ખાવું પડે એવું હવે નથી રહ્યું. તમને બોડેલીમાં જ બધા પ્રકારની સારવાર થઈ જાય છે. એટલું સરસ હવે સેટઅપ થઈ ગયું છે અહીંયા. એટલે કંઈ પણ હોય તો હવે બધા બોડેલી જ આવવાનું પ્રિફર વધારે કરે છે. સારું છે અહીંનું, ટ્રીટમેન્ટથી માંડીને બધું જ સારું છે. આ મેઇન બજાર છે બોડેલીનું. કેવું છે, હજુ સવા સાત જેવા વાગ્યા છે એટલે દુકાનો બહુ મોટા પ્રમાણમાં ખુલેલી નથી, થોડી થોડી જ ખુલેલી છે. એક બે એક બે ચાલુ છે, ખુલતા વાર લાગશે. હજુ સાડા આઠની આજુબાજુ માર્કેટ ઓપન થાય છે બોડેલી. બપોરના ટાઈમમાં તો તમને અહીંયા બહુ ભીડ જોવા મળે છે. બહુ સારા એવા પ્રમાણમાં ગ્રાહકો આવે છે. છોટાઉદેપુરના મોટાભાગના બધા માણસોને એમને શોપિંગ માટે અને એના માટે બોડેલી જવું પડે છે. મેઇન સેન્ટર જ છે અમારે બોડેલી આ, એટલે બોડેલી જ આવે છે બધા. તો આ બોડેલીનું મેઇન બજાર છે. આ મેઇન ચોકડી આવી ગઈ. અહીંયા બધી બસો ને ટ્રાવેલ્સ ને બધું ઊભું રહે છે. બરોડા બાજુ જવું હોય, હાલોલ બાજુ, પાવાગઢ બાજુ, જ્યાં જવું હોય તે. અને આ સામે દેખાય છે એ શ્રી રામ ચોક છે અને શ્રી રામ ચોક નામ આપ્યું છે જય શ્રી રામ. તો કોમેન્ટમાં લખજો જય શ્રી રામ. આ ટાવર દેખાય છે તમને. હવે આપણે થોડું ડભોઈ રોડ બાજુનો તમને રસ્તો બતાવું, સેવા સદન. ત્યાં દુકાનો ચાલુ થઈ ગઈ છે કે નહીં, ત્યાં બી બધા વિવિધ પ્રકારના નાસ્તા માટે ને એના માટે સવારમાં મસ્ત મળી જાય છે, પૌવા, ભજીયા અને બધું જ એમ. એટલે અમે તો અવારનવાર ત્યાં આવતા જ રહીએ છીએ. બહુ સારો એવો નાસ્તો મળે છે અહીંયા. તો આ મેઇન બજાર છે.
આ ડભોઈ રોડ કહેવાય આપણે, મેન હાઈવે છોટાઉદેપુરથી વડોદરા જવાનું. આપણે આ સેવા સદન બાજુ જઈ રહ્યા છે. હવે આગળ જ પેલું શ્રીરામ સેવ ઉસળ આવશે, એનો તમે બે ત્રણ દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો બ્લોગ, તે તમે જોયું હશે. ખૂબ સરસ સેવ ઉસળ અહીંયા બનાવે છે, તો એકવાર જરૂર મુલાકાત લેવાની શ્રીરામ સેવ ઉસળ. અમે અવારનવાર અહીં આવતા જ રહીએ છીએ નાસ્તા માટે. આ રહ્યું, આજે આવી ગયું આ ડાબી બાજુ, પણ હજુ ચાલુ થવાની વાર છે, થોડું મોડું સ્ટાર્ટ થાય છે અહીંયા, એટલે હવે થોડો સમય લાગશે. આ બાજુ છે આ ઇન્ડિયન ઓઇલનો પેટ્રોલ પંપ છે. અહીંયા તમને ખાણીપીણીની, નાસ્તા પાણી માટે, જમવા માટે સારી એવી હોટલો ને બધું મળી જશે. ખૂબ સરસ હોય છે અહીંયા. તો આપણે આવી ગયા છે ડભોઈ રોડ પર. આ મારુતિ સુઝુકીનો શોરૂમ છે. હવે આપણે આ સેવા સદનથી ટર્ન લઈ લઈશું. આ આપણે સેવા સદન પર આવી ગયા છે. બોડેલીનું, બોડેલી તાલુકાનું આ સેવા સદન છે. એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આજનો વિડીયો ખાસ ખાસ એટલા માટે છે કે સવારનું તમને સેવા સદન બોડેલીનું કહેવાય તો બોડેલીના સેવા સદનથી તમને હાલોલ રોડ સુધીનો રસ્તો બતાવીએ, તો તમે દેખજો કેવું છે કેવું નહીં. સવારનું વાતાવરણ બોડેલીનું કેવું દેખાય છે તે ખૂબ જ સરસ વાતાવરણ દેખાય છે. સામે તમને સૂરજ ઉગતો દેખાશે, સૂર્યોદય બહુ સરસ દેખાય છે અહીંયાથી. તો જુઓ કેટલું ફાઇન વાતાવરણ છે અહીંનું. તો આ આપણે જઈ રહ્યા છે મેન ચોકડી કહેવાય અલીપુરા ચોકડી, ત્યાં આ જુઓ સૂર્ય તમને દેખાઈ ગયો, કેટલો સરસ સૂર્યોદય થાય છે જુઓ, બહુ જ મસ્ત. આ સેવા સદનમાંથી નીકળી ગયા છે ને આ સર્કિટ હાઉસ આવ્યું છે, એનું વિશ્રામ ગૃહ કહી શકાય છે એને, આપણે સર્કિટ હાઉસ કહેવાય છે. મોટા મોટા અધિકારીઓને રહેવા માટેનું સ્થાન છે. તો હવે આપણે અહીંથી આગળ જઈએ છીએ મેન ચોકડી પર. આજે ઠંડી વધારે છે એટલે થોડું માર્કેટ હજુ ચાલુ નહીં થયું, થોડી વાર લાગશે, સાડા સાત જેવા વાગ્યા છે એટલા માટે.
અહીંયા બધું ગેરેજ ને ગાડીને લગતો સામાન, બાઇકનું ને એ બધા સ્પેર પાર્ટની ને બધી દુકાન અહીંયા વધારાયેલી હોય છે આ રોડ પર. અને સેવા સદનની આજુબાજુ જઈએ તો ઝેરોક્સની ને ખાણીપીણીની ને નાસ્તા પાણીની ને એવી દુકાનો હોય છે અહીંયા. હવે આપણે આગળ જઈએ. હવે આ અલીપુરા ચોકડી કહેવાય ત્યાં આપણે જઈ રહ્યા છે, તો ત્યાં જઈશું. ખૂબ સરસ મજાની આ દેખાઈ રહી છે બોડેલીની સવાર. ખૂબ ખુશનુમા સવાર છે. રોજે સવારે મંદિરે જઈએ છીએ અને દર્શન કરીએ છીએ. તો આજે થોડું વહેલા આવી ગયા તો વિચાર્યું કે ચલો બોડેલીની સવારની વિઝિટ કેવી દેખાય છે તે જોઈએ. આ ડાબી બાજુ આવી ગયું છે શ્રીજી મોબાઈલ શોપ, જે બોડેલીની પ્રખ્યાત મોબાઈલ શોપ છે. હવે અહીં સામે તમને દેખાતું હશે, અહીંથી તમને હાલોલ ચુમ્માલીસ કિલોમીટર થશે, પાવાગઢ એકતાલીસ કિલોમીટર ને જાંબુઘોડા તેર કિલોમીટર. આટલું નજીક અમારે પાવાગઢ થાય છે, એકતાલીસ જ કિલોમીટર છે અમારે બોડેલીથી. તો પાવાગઢની મુલાકાત લેવું હોય તો તમારે બોડેલીનું માર્કેટ એકવાર જોઈ લેવું, ખૂબ સરસ મજા આવે એવું છે. આ સામે તમને બો દેખાય છે બોડેલી બસ સ્ટેન્ડ છે, જે જમણી બાજુ દેખાય છે ને એસટી ડેપો છે અહીંયા બોડેલીનો, બહુ મોટો છે ને અહીંથી બહુ દૂરની રૂટની બસો ચાલે છે, ઠેઠ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ સુધી બસો જાય છે. ને પેલી બાજુ ડાયરેક્ટ ભુજ, કચ્છ, માંડવી બાજુ પણ બસો હવે ચાલુ થઈ ગઈ છે એ બાજુ જવાનું. તો કોઈને જવું હોય દૂર તો અહીંયા આપણે બોડેલીથી બસનું વ્યવહાર તમને મળી જશે જવા માટે. તો તમારે એકવાર આવવું અહીંયા. આ હાલોલ રોડ છે, આ ગજાનંદ કોમ્પ્લેક્સ આવી ગયું, ખૂબ મોટું ગજાનંદ કોમ્પ્લેક્સ છે. આ હાલોલ રોડ પર છે આપણે. હવે એક મહાદેવનું મંદિર આવશે, જે બહુ જાણીતું મંદિર છે એનું, શંકર ભગવાનનું, શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર. ઓમ નમઃ શિવાય.
તો આપણે આ હાલોલ રોડ પર છે. અહીંયા રેસિડન્સની બધી બહુ નવી નવી સાઇટો ચાલુ થઈ છે, એની વિઝિટ કરાવવાની છે, બાકી છે હજુ, તો એક દિવસ એની પણ વિઝિટ કરાવી દઈશું. આ છે આરકે રેસિડેન્સી, હમણાં નવું જ ઓપનિંગ થયું છે, હમણાં થોડો ટાઈમ થયો છે અહીંયા. તો એના મકાનનું ને એનો બી એક વીડિયો બનાવવાનો છે બ્લોગ, પણ સમયના અભાવે આપણે વીડિયો બનાવી શકતા નથી. હવે સમય મળશે તો એ પ્રમાણે આપણે વીડિયો બનાવીશું. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, તો તમને નવા નવા વીડિયો જોવા મળશે. આ હાલોલ રોડ પર આવી ગયા છે આપણે. આ પટેલ કાર્સ પાસે અહીંયા અમે રેગ્યુલર ગાડી વોશ કરાવવા આવીએ છીએ. આ ભારત પેટ્રોલિયમ છે, ભારત નો પેટ્રોલ પંપ છે બીપીનો. હવે આ હાલોલ રોડ પર છે, આગળ બે ત્રણ સોસાયટીઓ આવી છે. હવે આપણે અહીંથી ટર્ન લઈ લઈશું. આ છે રાજરાજેશ્વરી મેલડી માતાજીનું મંદિર, ત્રિમૂર્તિ મંદિર, ખૂબ મોટું ને ખૂબ સરસ મંદિર છે. તો અહીં પણ એકવાર આવો અને વિઝિટ કરો. આપણે અહીંનું જે નવું દવાખાનું બન્યું છે સરકારી હોસ્પિટલ, તે તમને બતાવું. અહીં પણ સોસાયટીઓનું બહુ એ છે, એ પણ સારી એવી સોસાયટી બની છે. તો આ છે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બોડેલી, સિવિલ હોસ્પિટલ બોડેલીની સરકારી. અને એની બાજુમાં જ આ મંદિરની પાછળ જ સોસાયટી એક નવી પડી છે, ખૂબ સરસ સોસાયટી છે. આ રાજરાજેશ્વરી મેલડી માતાજીનું મંદિર છે, ખૂબ મોટું મંદિર છે આ બોડેલીનું. હવે આપણે હાલોલ રોડ પરથી છોટાઉદેપુર રોડ પર, પાવી જેતપુર રોડ પર BAPS સ્વામિનારાયણ મંદિર છે, તે બાજુનો રસ્તો તમને બતાવું કેવો છે તે તે દેખજો. સરસ મજાનો સૂર્ય ઉગવાનું ચાલુ થઈ ગયું છે.
આ જુઓ, મારુતિ વિલા સોસાયટી બોડેલીનું બોર્ડ લખેલું આવે છે. આ આરકે રેસિડેન્સી આવશે. હવે હમણાં અહીંથી જે પસાર થયા એ જ એ જ છે. આપણે હાલોલ રોડ બાજુ ગયા હતા, હવે હાલોલ રોડ બાજુથી અલીપુરા ચોકડી બાજુ જઈશું. આ સમર્પણ સોસાયટી છે બોડેલીની. અહીંયા જીબી આવી જશે, મધ્ય ગુજરાત વીજ કંપની, એમજીવીસીએલ, અને એની બાજુમાં જ ગેટકો. અહીંથી આ બાજુ જઈએ તો ખત્રી વિદ્યાલય આવે છે. ડાબી બાજુ જઈએ એટલે ખૂબ મોટી સ્કૂલ છે અહીંની. પ્રાથમિક વિભાગ પણ ચાલે છે અને માધ્યમિક વિભાગ પણ અહીંયા ચાલે છે. સવાર છે એટલે હજુ માર્કેટ ખુલ્યું નથી, બંધ છે. સવાર સવારમાં મસ્ત ગાયો નીકળી ગઈ છે. સા બસ ચાલી. આ એસટી ડેપો છે, એસટી ડેપોમાંથી બસ નીકળી, હવે એના સ્થળ પર જાય છે. અહીંયા પણ સરસ મજાના ચા નાસ્તા માટેની દુકાનો છે, તમને મળી જશે મસ્ત. અહીંથી છોટાઉદેપુર ડાબી બાજુ, જમણી બાજુ જઈએ તો ડભોઈ અને સીધા જઈએ તો બોડેલીનું મેઇન માર્કેટ આવી જાય છે. આ અલીપુરા ચોકડી આવી ગઈ અહીંથી. હવે આપણે ડાબી બાજુ જઈશું એટલે છોટાઉદેપુર હાઈવે આવી જશે, એટલે આપણે પાવીજેતપુર જવાના રસ્તે વળી જશું. જ્યાં BAPS સ્વામિનારાયણ મંદિર છે ત્યાં આપણે આરતીમાં ભાગ લેવાનો છે, એટલે ત્યાં જઈએ છીએ. જુઓ, સરસ મજાનો સૂર્યોદય થાય છે, તો સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરી લેવા. જુઓ કેટલું મસ્ત દેખાય છે. આવું સરસ મજાનું દ્રશ્ય જોવા માટે સવારે વહેલા ઉઠવું પડે અને મંદિરમાં દર્શન કરવા જવું પડે.
અહીંયા આવી ગઈ છે આપણે સફાયર સ્કૂલ. અહીંયા સફાયર સ્કૂલ આવેલી છે, બોડેલીની નામાંકિત સ્કૂલ કહી શકાય, પણ પ્રાઇવેટ છે, પ્રાઇવેટ સ્કૂલ છે સફાયર. અને આ દવાખાનું છે યોગેશ્વર હોસ્પિટલ, આ પણ ખૂબ મોટી છે, એમડી ફિઝિશિયન છે એ પણ. હવે આપણે જે બોડેલીનું ટ્રાફિક જામની જગ્યા કહેવાય એ ફાટક બાજુ જઈ રહ્યા છે. અહીંયા હંમેશા તમારે ટ્રાફિક ફૂલ જ રહે છે. જ્યારે ફાટક પડી જાય, ટ્રેન આવવાની હોય તો તમારે ઠેઠ બજાર સુધી લાંબી લાઈન થઈ જાય ને પેલી બાજુ જોઈએ તો કોલેજ સુધી ગાડીઓની લાઈન થઈ જ જાય છે. એટલું ટ્રાફિક થઈ ગયું છે. અંડરબ્રિજ બનાવવાનો છે હજુ, ઓવરબ્રિજ, પણ હવે ક્યારે એનું શુભ મુહૂર્ત થાય એની બધા રાહ જુએ છે. હવે થશે ત્યારે ખબર પડશે, તે વખતે તમને વીડિયો મૂકશું, તમે દેખજો. તો એના માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલું હોવું જોઈએ. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો તમને જોવા મળશે, તમે દેખતા રહેજો. આ હીરોનો બહુ મોટો શોરૂમ છે. આ બાજુ આ દેવ હોસ્પિટલ આવી ગયેલી છે, ઇપ્સા હોસ્પિટલ આવેલી છે, આ બાજુ આર્યા હોસ્પિટલ છે, આ બાજુ સવિતા મેટર્નિટી છે, પછી આનંદ સર્જિકલ હોસ્પિટલ છે, એની જોડે દેવ હોસ્પિટલ, પછી સંજીવની મેડિકલ હોસ્પિટલ પણ નહીં છે. અને થોડુંક આગળ જઈશું તો પાછી બીજી આવશે, આ સૂર્યા હોસ્પિટલ છે. અને અંદર થોડુંક જશું તો આપને શ્રીજી હોસ્પિટલ પણ જોવા મળશે. એટલે કે આ આખો વિસ્તાર છે એ હોસ્પિટલોનો હબ છે એમ. અહીંયા દરેકે દરેક પ્રકારની હોસ્પિટલ તમને જોવા મળશે. એટલે બોડેલીને આપણે મેડિકલનું હબ કહી શકાય એમ. છોટાઉદેપુર જિલ્લાનું મેડિકલનું હબ કોણ? તો કે બોડેલી કહેવાય. આગળ જઈશું તો પણ તમને બીજી ત્રણ મોટી હોસ્પિટલો મળશે. તો હવે આપણે આવી ગયા છે BAPS સ્વામિનારાયણ મંદિરવાળા રસ્તા પર. સામે જઈશું એટલે પ્રમુખ હોસ્પિટલ જોવા આવશે. સામે પેલું દેખાય છે આરાધ્યા હોસ્પિટલ છે અને બાજુમાં નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. અને આ નીલકંઠ ઉપવનમાં આવી ગયા છે. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.